માધવ હોસ્પિટલ એનું ઓપનિંગ, એમાં ઉપસ્થિત આપણા બટુક મોરારી સંતશ્રી, આપણા થરાદથી પધારેલ કરશનભાઈ ડૉક્ટર સાહેબ, કૃષ્ણ હોસ્પિટલ, તેમજ આપણા ડિરેક્ટર શ્રી લાલજીભાઈ, હરજીભાઈ પાંચાબા, સમતબા, પૂર્વ પ્રમુખ અમરતભાઈ માળી, સર્વ મંચસ્થ મહેમાન અને અહીં પધારેલા તમામ મહેમાનો. આજે આમ તો આપણા ભાભરનગર માટે ખુશીનો દિવસ કહેવાય. ગઈકાલે આપણા ભાભરની અંદર એક લાભ મલ્ટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું. આજે માધવ હોસ્પિટલ આપણા ડૉક્ટર રવિન્દ્રભાઈ એમણે પણ આ ભાભરનગરની સેવા માટે આજે સાહસ કર્યું છે. એ સાહસને આપણે બિરદાવીએ છીએ અને એમને આપણે સાથે રહી અને આ ભાભરનગરના તમામ લોકો એમને સાથ સહકાર આપે અને કાંઈ પણ આમ તો આપણે નાની મોટી બીમારીઓ માટે આપણી માગણી હતી જ. અમે 12 મહિના પહેલાં ત્યાં થરાદમાં કૃષ્ણા હોસ્પિટલમાં એક નવીન ડૉક્ટર સાહેબે ઉદ્ઘાટન કર્યું, ત્યારે પણ આપણે કરશનભાઈ સાહેબને વાત કરેલી કે સાહેબ, અહીં તો ઘણી બધી હોસ્પિટલ છે, પણ અમારા ભાભરનગરમાં પણ એક સારી હોસ્પિટલ બનાવો. તો અત્યારે હોસ્પિટલનું જ્યારે આપણે જોઈ રહ્યા હતા ત્યારે ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરી છે. એવી સુવિધાનો આપણે અહીં જરૂર હતી અને ક્યાંય આપણે ઇમરજન્સી ક્યાંય બહાર ન જવું પડે. આમ તો આપણને દર્દ થાય, દર્દ કોઈને ના થાય એવી પ્રાર્થના કરીએ, પણ જ્યારે થાય ત્યારે આપણે કાં તો રાધનપુર દોડવું પડે અથવા પાટણ જવું પડે અથવા થરાદ જવું પડે, પણ હવે એ સુવિધાઓ આપણને અહીં ઉપલબ્ધ થઈ રહી છે. અને આ વિનાયકમાં જ આમ તો હું પણ આ વિનાયકનો સભ્ય છું અને અમારા વિનાયકમાં માધવ હોસ્પિટલ બનતો ત્યાં રાહત હોય એટલે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આ હોસ્પિટલની અંદર તમે અહીંના નગરજનોની નાના મોટી બીમારીઓને દૂર કરો અને ડૉક્ટર એક ભગવાન રૂપી હોય છે, એટલે ભગવાન રૂપી ડૉક્ટર આપણને મદદ કરી અને સુખી જિંદગી જીવાડે એવી આપણે ડૉક્ટર સાહેબને પણ પ્રાર્થના કરીએ કે અમારા નગરજનોનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે માર્ગદર્શન પૂરું પાડતા રહેજો. અને ખૂબ ખૂબ શુભકામનાઓ કે આવી હોસ્પિટલ અત્યંત સુવિધાવાળી આપણને મળી છે, એટલે આપણે એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. બસ મારે એટલું જ કહેવું હતું. અને આવનારા સમયમાં આપણો સમય આમ તો થોડી વાત રાજકીય પણ કરું, કારણ કે લોકો આપણા અહીં ભેળા થયા ત્યારે 10 દિવસથી આપણે પાણી નથી આવતું એટલે આપણે કેટલા હેરાન થઈએ. જ્યાં જોઈએ રોજ 400-500 ફોન આવે છે કે પાણી છોડાવો, પાણી છોડાવો. પણ આખા ગુજરાતનો પ્રશ્ન છે, આખા ગુજરાતના પ્રશ્નને એક આપણા વિસ્તાર પૂરતો પ્રશ્ન હોય તો આપણે હલ કરી શકીએ, પણ આખા કચ્છ જિલ્લામાં પણ તમામને પીવાનું પાણી પણ નથી મળતું, એના માટે પણ રજૂઆતો છે. પણ કોઈક એના નિયમોના કારણ હોય એના કારણે પાણી આવી શક્યું નથી. પણ એમ છતાં હું આપણા પ્રજાજનો માટે આવતીકાલે સીએમ સાહેબને મળવાનો છું અને મળીને રજૂઆત કરવાનો છું કે સાહેબ, થોડા સમય ભલે સાફ સફાઈ કરવાની હોય, કેનાલો તૂટી રિપેરિંગ કરવાની હોય, પણ આપણે અહીં પાણી એક બે પાણી આપણને બાજરીને મળી જાય તો દાણા અને ઘાસ થાય એવું છે. એટલે સાહેબને રજૂઆત કરી અને પ્રોસેસ કરી અને વિનંતી કરશો કે સાહેબ 10 દિવસ અમને પાણી લેટ આપો તો 10 દિવસ અત્યારે આપો, એવી રજૂઆત કરવા કાલે જવાનો છું. એટલે ચિંતા ના કરશો, કાંઈ નહીં, તમારા માટે જાગૃત જ છું. કોઈ ગમે તે વાતો કરતા હોય પણ પાણી માટે હું સીએમ સાહેબને 5 વખત મળ્યો હતો અને સીએમ સાહેબે ના નથી પાડી કે પાણી નહીં આપીએ, પણ એમની પણ કમિટી હોય અને આખા ગુજરાતનો પ્રશ્ન હોય, આપણા એક વિસ્તારનો, વાવ વિસ્તારનો પ્રશ્ન નથી. એટલે સાહેબને આપણે રજૂઆત કરી અને વિનંતી કરશું કે સાહેબ કાંઈક આનો જે પણ હોય એનો પ્રશ્નને કાંઈક પણ નિકાલ કરી અમને અઠવાડિયું 10 દિવસ પાણી આપો એવી આપણે વિનંતી કરવાના છીએ. એટલે આવતીકાલે હું જવાનો છું, સાહેબને મળવાનો જ છું. અને તમારા વતી તમે મને ફોન ના કરો તોય હું એક ખેડૂતનો દીકરો છું, માટે તમારી વેદના એ મારી વેદના છે, હું બધું જાણું છું. એટલે તમે ચિંતા ના કરતા, તમારા માટે હર હંમેશા લડતો જ રહીશ. અને મોદી સાહેબે જળ સંચયની યોજના, આ કાયમી પ્રશ્નનો, પાણીનો પ્રશ્ન હલ કરવા માટે આપણા માટે જળ સંચય અભિયાન ચાલુ કર્યું છે. એના માટે નવી નવી યોજનાઓ આપણા માટે મૂકી છે. એ યોજનાઓ થકી આપણે પાણીને કાયમી માટે અછત ના રહે એના માટે પણ આપણે કામ કરવું પડશે. એમાં ઘણી બધી યોજના ટૂંક સમયમાં આપણા ગામમાં આવશે અને સમજાવશે કે આ રીતે કરવાનું થાય છે, એ રીતે આપણે નવા જૂના બોરો હોય એને પણ વરસાદી પાણીથી રિચાર્જ કરવા, પછી ગામના તળાવ હોય એ વરસાદી પાણીથી ભરવા, આમ ઘણી બધી યોજનાઓ નાના મોટી છે. એ યોજનાઓ આપણે સૌ સાથે મળી અને સાથ સહકાર આપી અને આ પાણીનો જે પ્રશ્ન છે એ હલ કરવા માટે આપણે પણ સક્ષમ રહીએ. કારણ કે સરકાર બધું પૂરું નહીં કરે, એમાં આપણે પણ સાથ સહકાર સરકારને આપવો પડશે. તો આપણે સૌ સાથે મળી અને સાથ સહકાર આપીશું તો આ પાણીના પ્રશ્નને કાયમી હલ કરી શકીશું. એટલે તમામે તમામ ટૂંક સમયમાં આપણા ગામ સુધી પણ અમે પહોંચવાના છીએ અને આ જળ સંચય અભિયાનનું દરેક ગામની અંદર આયોજન કરી અને કઈ રીતે કરવું, કઈ રીતે સરકાર આપને હેલ્પ કરશે, એ બધી જાણકારી એ આપીશું. એના થકી આપણે આ જળ સંચયને અભિયાનને સાર્થક બનાવીએ અને મોદી સાહેબનું જે સપનું છે 2047નું, એ સપનાને આપણે સાકાર કરીએ. બસ એટલું જ કહેવું હતું. અને તમે બધા સાથ સહકારમાં રહેજો, ક્યાંય પાછો નહીં પડું. તમારો દીકરો છું અને તમારા કામમાં હર હંમેશા આગળ રહીશ. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર આદરણીય.